તો ચલો ગાઈસ, આપણે કટિંગ કરવાનું બાકી હતું, એ ચાલુ લઈ લીધું છે. જો કાલે થોડું કટિંગ કરીને બાકી રહી ગયેલું, કામ બીજું આવી ગયેલું તે. તો જો આ બધું કટિંગ થઈ ગયું છે. જો એક જોરાનું કટિંગ, આવા લાલ છોડવા એક જોરાનું, તો આ બધા થઈ ગયા છે. આ પણ ચાલુ છે જો કરવાનું કટિંગ, અને આ બાકી છે. ઉપર પણ બધું પતી ગયું છે. તો ચલો ગાઈસ, ફટાફટ કટિંગ કરી નાખીએ અને બીજું કામ લઈ લઈએ. બહુ કામ ભેગું થઈ ગયું છે. તો જો લોન તો સરસ મજાની દેખાય છે. આવું તો મ્યાદી પણ કટિંગ થઈ ગઈ છે. હવે પેલી બાજુ ઝાડવાના પાદા બહુ પડ્યા છે, તે વારી લઈએ ફરી આટલું પતાવીને. તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અને જો સરસ મજાનું આપણે તો કટિંગ કરીએ છીએ. ગુડ મોર્નિંગ, જય માતાજી. આજ નવા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે નવી બેન તો રેડી થઈ ગયા છે. તમે પણ ખુશ છો, અમે પણ ખુશ છો. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. તો ત્રણ સરસ મજાનું સવાર તો થઈ ગઈ છે એકદમ. અને બાજુ તો ભેંસું પણ નાખી દીધું છે કિશન મમ્મીએ. અને તો જમીન તો ગયો છે સ્કૂલે ગતો રહ્યો છે. આજે બ્લોકની શરૂઆત થઈ ગઈ છે, તો બન્યા રહેજો બધા ભાઈઓ. તો ચલો આ બાજુ જોઈ લઈએ કૃષ્ણાને શું કરે છે. જો કૃષ્ણા, ચા પીધી કૃષ્ણા?
ના.
કિશુ કૃષ્ણા તો જો ખબર નહીં શું કરે. કૃષ્ણા ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ચલો જો આ બાજુ તો ચા મુકાઈ ગયો ને, ચા મૂકી દીધેલો અને કૃષ્ણા મમ્મી ગરમ કરી દીધી.
ચા મૂકી પીવાની.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો બધા મિત્રો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ના ભૂલતા ના, વિડીયો આગળ જોતા રહેજો. તો ચલો આપણે ચા પીએ છીએ, તમારે પીવી હોય તો.
તો ચલો ગાઈસ, તમારે પણ ચા પીવી હોય તો ચલો.
આજે તો કૃષ્ણ પપ્પાએ વહેલા ચા મૂકી દીધી ને.
હોવા જય મેં સ્કૂલે જવાનું હતું, જય મેં તો સ્કૂલે.
જમીને સવારે સ્કૂલે જવાનું એટલે, અને આપણે તો ભેંસોનું કામ હોય સવારે, એટલે મોડું થાય, એટલે થોડી વાર રહી
જો ભેંસો દોવાઈ ગઈ છે, દૂધ પણ પડ્યું છે અહીં. કૃષ્ણ પી લે ભાઈ, આપણે સ્કૂલે નહીં જવાનું તાર?
જવાનું છે.
યસ, કૃષ્ણ સ્કૂલે મૂકવા જવાનું છું આપણે, તો ચા પી લઈએ.
કૃષ્ણ એમ કહે છે મારે વાડકી ગઈ એમ.
તાર વાડકી કઈ છે કઈ કઈ મેં મહેમાન નહીં
મેં એવું લખ્યું છે એટલે
દાળ હે ને. તો ચલો ગાઈસ, આજે તો નાસ્તા રાધાને ચવાનું છે અને પાર્લેજી પણ છે, તો ચા પી લઈએ.
કૃષ્ણએ તો નાના નાના ડાઇનિંગ ટેબલ બનાવી દઉં.
જો કૃષ્ણા તો ગોઠિયા ઉઠાઈ લીધો છે ને કૃષ્ણા?
કઈ
તો ચલો ચા પી હોય તો બધા ફ્રેન્ડને.
કૃષ્ણ એવું કહે છે કાલ રજા છે એમ.
કૃષ્ણ કાલે રવિવાર એમ કે.
છોકરાને તો રજા જ જોઈએ એમ. આપણે નાના હતા એવું જ કહેતા.
કાલે ડૉક્ટર આવેલા ને કીધું વજન માપવા ને બધું હે ને?
હા.
જો વજન માપ્યું, પછી છોકરાઓનું નામ લખીને ઊંચાઈ પણ માપતા હતા નહીં? કૃષ્ણ મને જોઈ ગઈ તો આમ કરી દી નહીં કે ચાવ કરી દી.
રડતી હતી.
કૃષ્ણ તો પપ્પા જાય એટલે બહુ કાલી બને. તો ચલો ગાઈસ, કૃષ્ણ મૂકવાનો ટાઈમ તો થઈ ગયો છે. તો ચલો આપણે કૃષ્ણને મૂકી આવીએ. અને કૃષ્ણ તો હજુ સૂઈ ગયા છે. હું જાઉં સ્કૂલે જવાના ટાઈમે ઊંઘવાનું હોય લે હેડ, મોડ થાય, હેડ હેડ હેડ.
નહીં જવું એટલે.
તો ચલો ગાઈસ, કૃષ્ણાને મૂકવા જઈએ સ્કૂલે.
કૃષ્ણાએ લેસન નતું કર્યું.
તો જો આ બધી તો મચ્છરદાની વાળા આવ્યા છે.
તમે ખાટલા મોટા બનાવો એક.
તો નેટ એવું બધું લઈને આવ્યા છે.
લેવી મચ્છરદાની, મચ્છરદાની લેવી.
ના ભાઈ,
નેટનો તો બહુ ભાવ છે.
તો જો
નેટ.
નેટ છે પણ મોંઘી છે નહીં.
એમનો ખાટલો જો બે ભેગા કરે ગાય રે મચ્છરદાની બે ખાટલાની ના આવે. ત્રણ ખાટલાની જગ્યા લાવીએ આવી આવે.
દૂરે લઈ જા.
મચ્છરદાની કી પબ્લિક છે.
જો પકડ.
આ તો પવન ના આવે. આ થઈ ગયું.
તો ચલો ગાઈસ, આપણે તો નેટ લીધી છે કે નેટવાળા કાકા આવેલા તે જો.
લાગે લગાવ, હાલો લગાવેલો તમે.
હા, હાલો લગાવી લો. તે નેટ લઈ લીધી છે. થોડીક નેટ મારી દે નહીં, સરસ છે નહીં?
મસ્ત હે. હા, કેટલા ફૂટની?
બહુ મોટી. હે, 10 બાય 8, 10 બાય 8ની છે.
10 બાય 8. સરસ છે ને? બજારમાં લેવા જઈએ.
કટિંગ કરાવી કમ્પ્લીટ. શું સારું. તો જો આપણે નેટ લઈ લીધી છે, કાલે કમ્પ્લીટ કરી અને મરાઈ દઈશું નહીં.
કોને જોયું?
અહીં દોડીઓ મારી દઈશું બે બાજુ. જા પૈસા દેજે કાકાને, 250 રૂપિયા. બસ ફાર્મમાંથી ઘરે આવી ગયા છે આપણે જમવા માટે. અને જો આ બાજુ તો જયમીન સ્કૂલેથી આવી ગઈ છે, કૃષ્ણા આવી ગઈ છે અને જયમીન અને જયમીન તો જો આ બાજુ દવા પીવે છે, બીમાર જે થઈ ગયો છે નહીં. પી લે ફટાફટ. પીજે પેલા એક ધાર પી જા, જઈ કે પાણી પીવાનું પર. અરે તું પી લે. તો જો આ બાજુ તો સરગવાની શીંગો બાફા મૂકી દીધી છે નહીં, દહીં પણ કાઢી લીધું છે. બોલો. તો જો કૃષ્ણા કે મારે પણ દવા પીવી છે. અને આ બાજુ પી લે, થોડી પીવે તો નહીં બદામ ખાય.
હોવે કૃષ્ણ બદામ એટલે બદામ પડે છે.
તો જો આ બાજુ તો લોટ પણ બોધી રેડી છે નહીં.
બધી રાખેલ એટલે સિંગો વઘારી પછી ડાયરેક્ટ ગરમ ગરમ ખવાય એમ.
તો ચલો શીંગો થઈ જવાય પછી વઘારી દે, પછી રોટલી પણ ખાઈ લઈએ આપણે તો.
પી લે.
અને આ બાજુ તો તું પી લેજો, કૃષ્ણા બહુ બોલ બોલ કરે મારે, પી લે. જો કૃષ્ણા તો અમારે ડાહી થઈ ગઈ છે, એની મમ્મી કામ કરવા લાગે છે, વાહન એવું ગોઠવા લાગે છે. જયમીન તું શું કરો?
વાડકી ખાવા.
જયમીન ખાવા માટે વાડકી ખોરે છે. અને માસોડી તો એટલી ડાહી થઈ ગઈ ને, બહુ મોટી થઈ ગઈ તો કામ બધું કરે છે, વાહન ગોઠવા માંડે છે.
તમારે ખાવું ખાઈ. તો વાહન ગોઠવી દીધા દરરોજ.
તો બહુ ડાહી નહીં કૃષ્ણા? મોટી થઈ જાય રોટલી જ બનાવશે ભાઈ. જો ડબ્બા બબ્બા બધું વ્યવસ્થિત મૂકવા માંડ્યું છે દીકાએ તો.
બધું મૂકી દે, વાહન ગોઠવી દે બધું.
આ તો બહુ ડાયો દીકો છે ભાઈ. તો ચલો કઢી તો થઈ ગઈ છે ને એવું. તો ચલો રોટલી પણ થઈ ગઈ છે, ચલો ખાઈ લઈએ આપણે તો.
સરવાસી.
બાપા તું એકલો કેમ?
જો આ બાજુ તો ઘરની બાજુમાં તો
મમ્મીએ કીધું.
અંદર ઘાઘરા એક ત્રોસ
ગોયો કરેલી છે આપણે. આ બાજુમાં રાજગરો છે અને આ બાજુ છે પથ્થર વેલી કરી છે ખેતરમાં.
પાછળનો નજારો.
જો ઘરની પાછળનો નજારો આપણે, સરસ મજાના ઝાડ પણ છે આપણા ઘરને અડીને. જો આ બાજુ તો બધું ખુલ્લું પડી રહ્યું.
આખા બધા ગરમ નથી
તો ચલો ગાઈસ, કઢી ઉકળી ગઈ છે, ખાઈ લઈએ આપણે. આ બાજુ રોટલી પણ તૈયારી થઈ ગઈ છે, એક બની જાય નહીં, ગરમ ગરમ ખાઈ લઈએ.
લાવ તો ચાલુ ખાઈ લો.
બધા એક રોટલી થઈ જવાય છે, નીચે ઉતારી ચાલુ કરી દઈએ ખાવાનું. તો ચલો લે મને કઢી કાઢી થોડીક. કિશોર મમ્મી તો કઢી કાઢી નાખશે. જયમીન ન હાથ કાઢે હે જયમીન,
જોઈ લે.
શું જોઈ લઉં? જો કૃષ્ણ તો કુકરના લઈને બેઠા નહીં ખાવ,
ખાવું.
મમ્મી જોડે ખાવતા કે અમારે જોડે એમ નહીં, આમ ત્રોસું રાખવાનું આમ. જો બતાવું, જો કઢી તો કાઢી નાખીએ કિશન મમ્મી સરંગવાળી સરસ મજાની. જયમીન હતું કાઢે, જયમીન તો થોડુંક તબિયત એ રીતે સરંગવા શીખવું ખાય તો સારું લાગે જયમીન, નહીં ખીચડી ખાય કરતા.
બહુ મસ્ત આવે ના આવે નહીં.
એ જ વાગતા શીખાડજો. જો આમ કહીએ આમ ત્રોસું કહીએ આમ વાંકવાનું પકડ, અને પાસે દબાઈ પેલી પિંગ ગાલ દેવાની. બસ તું આમ કર, એ ઊંચું અહીંયા દબાયો, દબાઈ આમ દબાવવાનું, જો દબાઈ પેલી પિન દબાઈ દે
ગેસ બંધ થયો જો. બહુ
બસ. ગેસ બપોર તો ખાઈ પરવાની બેઠા છે. જયમી બા આડો પડ્યો છે, રીલ ઉતારવાની તો ભેગા થયા નહીં છોકરાઓ. જયમીન મુન્નો બધા આવ્યા છે જરીક મદદ કરવા. અને આપણે તો આજ બાફા મેલી છે મકાઈ, તો બફાઈ જાય એટલે તમને બતાવી જો બાફા મૂકી દીધી છે.
ના મુન્ના ધરો લે જીવતાના બધા
લાઈક કરવાની, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલ, સબસ્ક્રાઇબ કરતા રહેજો.
ભત્રીજો
હા, મારો મુન્નો છે, પહેલા વિડીયોમાં આવતો, હમણાં ઓછો આવે છે નહીં મુન્ના?
સ્કૂલે જવાનું હતું, ખેતરનું કામ વધારે કરે, ફેરાવટા બહુ.
સ્કૂલે જવાનું હોય, ખેતરનું કામ બહુ કરે છે. તો ચલો આપણે રીલનું કામ ચાલુ કરીએ હવે. તો ચલો ગાઈસ, કૃષ્ણા તો કપડાં વારસ આ બાજુ જો બસ બધા લઈ જઈ લઈ જઈને મૂકે અંદર નહીં કૃષ્ણા કપડાં. જો હજી તો થોડાક રહ્યા લઈ જવાના બાકી. બે દાડાથી છોકરી કામ બહુ કરે છે અમારે તો, ગોટી ડાહી થઈ ગઈ છે. એ બંડી પડી પપ્પાને લઈ લે. કૃષ્ણ મમ્મી તો જો જયમીના કપડાં ધોવા મળે નહીં, સ્કૂલના યુનિફોર્મ ધોવા મળે છે કૃષ્ણ મમ્મી તો.
યુનિફોર્મ સવારે તો ધોયા, સ્વેટરો ને એ બધું ધોવાનું ધોઈ તો મૂકી દેવાનું, ઠંડી ગતી રહે.
એ બધું ધોઈને મૂકી જાય નહીં આવું ઓ બધા
યુનિફોર્મ ધોઉં છું 2 દિવસ.
યુનિફોર્મ ધોઈ નાખું. કૃષ્ણ મકાઈ બાફાઈ ગઈ તો કાઢી આલું. હા તું વાલ, હું મકાઈ જોઈ લો બફાઈ કે નહીં બફાઈ. હો ને ભાઈ હુઈ ગયો? જો જયમીન તો હુઈ ગયો.
બીજો ખાટલો પાડ્યા. બીજો ખાટલો પાડ્યા.
તો ચલો આપણે મકાઈ જોઈ લઈએ કે શું મકાઈ જોઈ લઈએ બાફાઈ કે નહીં બફાઈ લે. તો ચલો જોઈ લઈએ મકાઈ બફાઈ કે નહીં બફાઈ આપણે તો. હા તો ચલો જો હજી તો ચાલુ જ છે ચૂલો તો, પણ કૃષ્ણ આજ મકાઈમાં દર નાખી નહીં કે શું પીરી પીરી દેખાય છે.
કાઢવા તો દે હજુ બહાર. તો જો જે કાઢીએ, ચેક કરી લઈએ આપણે, બફાઈ કે નહીં બફાઈ. તો ચલો ગાઈસ, મકાઈ તો બફાઈ ગઈ છે ને આપણે ખાઈ લઈએ. તો તમારે ખાઈ તો ચલો. જો સરસ મજાની મકાઈ બાફી છે લીલી, નહીં કીશું? તો જો કૃષ્ણા પણ બેસી ખાવા લઈને, કૃષ્ણની મમ્મી બેઠી આ બાજુ તો નહીં.
અડધા નાખી છે એટલે.
મસ્ત લાગે છે.
ગરી ગરી નહીં, હળદર ને મીઠું નાખે ને.
તો આ કઈથી લાયા હતા તમે?
આપણા ખેતરમાંથી તો લાયા થોડી.
એવું એમ? એટલે આ તો ભેંસો માટે કરી હતી ને?
ભેંસો માટે કરી પણ પણ થઈ ગયા મસ્ત, મીઠા લાગે એકદમ
જાને એમના ખેતરમાં. પણ મસ્ત લાગે મીઠા.
પપ્પા લાગ.
કુણા કુણા. તો ચલો ગાઈસ, મકાઈ ખાઈ હોય તો ખાઈ લઈએ મકાઈ. તો આપણે તો ફોર્મમાંથી આવી ગયા છે ઘરે અને છોકરાઓ જો કૃષ્ણા તો લેસન કરે છે, જયમીન ખાટલો પોથરે છે. જયમીન જરીક તબિયત નરમ હે તે આરામ કરશે જયમીન તો. જયમીન તો ઓરલ ચાલુ નહીં. જયમીન કેટલા પતી ગયા ઓરલ? કેટલા પત્યા?
બે જ વાર.
કયા કયા?
ચિત્ર સંગીત.
ચિત્ર અને
સજીવ અને સંગીત બે જ રહ્યા.
ચિત્ર સજી હે ને સંગીત, એવું ને?
બે હંગાત સજીવ સંગીત.
એવું. અને તારે શું ચાલે બેટા? જો કૃષ્ણ તો એકડા લખે છે બધા, જો 18, 19, 20 એવું લખે નહીં. મસ્ત ડૉક્ટર તો ડૉક્ટર બનવાની એમ કે કૃષ્ણા તો, એટલે બધું બહુ લખ લખ કરે છે. ડૉક્ટર બનાવવાની કે શું બનાવવાની? ચલો ગાઈસ, કૃષ્ણા તો જમીને બે લેસન કરે અને આ બાજુ તો શું કરે ખબર નહીં. કૃષ્ણ મમ્મી ખીચડી બની ગઈ?
હજુ બનાવું.
આ બાજુ તો ખીચડી બનવાનું ચાલુ છે.
વઘાર દીધું.
વઘાર કરી દીધો નહીં શાકનો?
તુવેરો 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 કૃષ્ણા કઈથી લાવી લાગે.
રાજુ ચોખા. હે?
તઈ રાજસ્થાન અહીં આવી.
એવું તો પાટમાં કરી અમે.
મસ્ત તુવેરો ને
હોવલ દેશી છે એટલે.
સરસ પણ નહીં હતા તો કાઢવા હોય ને કર, પણ બહુ મસ્ત તુવેરો.
દવા મારે એટલે. જો કૃષ્ણ મમ્મી તો ચોખા સાફ કરવા પડે નહીં?
ચોખા તો હમા કરેલા છે, ખાલી જોવાના છે.
ખાલી ઝાડકવાના નહીં બસ.
ચલો આપણે બનાવી દઈએ વઘારેલી ખીચડી. એ બધું તો અંદર નાખી દીધું છે, હવે ખાલી ચોખા જોવાના બાકી છે. કુકરમાં તો બે સીટી ચડી જશે.
ખાલી ચોખ. હા, તો થાય તો વળી હું આવી ગયો.
આપણે તો ટ્રીકો ઉતારીએ, લાઈવ કરીએ એટલે પછી મોડું થઈ જાય દરરોજ ખાવાનું. દરરોજ 10 વાગે ખાઈએ અમે તો ને.
હા, મોડું થઈ તો બધું કોમ હોય તો શું કરે હંગાત.
આપણે દરરોજ મોડું થાય,
જો હજુ મકાઈ ડોડા બપોરના પડ્યા છે હજી તો.
એકલું એકલું કામ કરવાનું એટલે.
તો ચલો થોડુંક ખાઈએ આપણે તો.
કૃષ્ણા કઈ લેસન કરી દે.
કૃષ્ણા લેસન જ કરે છે. શું કહો અમે કૃષ્ણા? હા,
ગગલ લીટો પાડ્યો.
જેમ સીધું બેટા.
જો.
હા, શું કહ્યું?
લીટો.
હા, ભૂસીનગર રબર ગઈ ગયો.
નહીં.
તો ચલો ગાઈસ, છોકરા તો બેઠા છે ને, આપણે નહીં લઈએ. જો ભાઈ તો એકદમ અંધારું થઈ ગયું છે.
હાય.
ચલો ગઈ, સાંજ તો પડી ગઈ, જમવાનો ટાઈમ થઈ ગયો, તો છોકરાઓ તો જમીન સૂઈ ગયા છે. ચલો આપણે જમી લઈએ. તો આજે બનાવી છે વઘારેલી ખીચડી, વઘારેલી ખીચડી અને બપોરની શીંગો પણ પડી છે.
દહીં ખીચડી.
તો ચલો ખાઈ લઈએ. અને આ બાજુ તો કૃષ્ણ ખાવા બેસી ગયા નહીં?
હા, ચલો જમવું હોય તો તમારે બધાને આવી જાઓ.
તો ચલો, સરસ મજાની ખીચડી બનાવી છે વઘારેલી, તો ખાઈ લઈએ આપણે. તો કૃષ્ણ સુઈ સુઈ ગયા નહીં ખાઈને?
કૃષ્ણ લાગે તો ખાઈ નહીં.
કૃષ્ણ ખાઈ નહીં, જમીન તો ખાઈ લીધેલું શીંગો એવું. જમીને તો કઢીને શીંગો ખાઈ લીધેલી. તો ચલો ગઈસ, આપણે પણ ખાઈ લઈએ હવે. ચલો ગઈ, સાંજ તો પડી ગઈ છે અને આપણે પણ નોઈ જઈએ. આ બાજુ તો પથારી કરી દીધી છે, જો મચ્છરદાની બાંધીને રેડી. જમીને પણ સૂઈ ગયા છે કૃષ્ણ બે. આ બાજુ કૃષ્ણ મમ્મી પણ સૂઈ ગયા છે. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી. કાલના નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી ગુડ નાઇટ. અને અમારી ચેનલમાં નવા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જો. જય માતાજી.